અને જ્યાં સુધી તમારા આશીર્વાદ હશે, તમે ભેગા હશો, મોરબીના આ રવાપરા ચોકમાંથી હું ખાતરી આપું છું, રવાપરા છે ને ભાઈ, બાપા સીતારામ ચોક, રવાપર બાપા સીતારામ ચોકમાંથી બાપા સીતારામના આશીર્વાદ લઈને કહું છું કે જો તમારો સાથ આવો રહ્યો અને જો આ જ રીતે તમે સાથ આપતા રહ્યા તો ભાજપના એક એક નેતાને જો ઊંઘ આવવા દઈએ તો અમારી ફટ છે રાજનીતિમાં આવ્યા સાહેબ. તમે એમ સમજતા હતા કે ગુજરાતને લૂંટી લેશું. મિત્રો, હું પત્રકાર હતો, તમને ખબર હશે, મહામંથન કાર્યક્રમ ચલાવતા ત્યારે હું જોતો હતો, ભાજપના નેતાને હાથ જોડીને વિનંતી કરતો હતો, સ્ટુડિયોમાંથી પગે પડતો હતો. મેં કીધું, યાર તમે થોડી ઉતાવળ રહેજો.
ફટાફટ કરો, ફટાફટ કરો.